નડિયાદમાં નગરપાલિકા દ્વારા કાંસની સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી હતી. કાંસમાં વરસાદી પાણી ભરાઈ રહેવાની સમસ્યા અંગે દુકાનદારો દ્વારા હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી, જેની સમયમર્યાદા પૂર્ણ થતા પહેલા નગરપાલિકાએ સફાઈ કામ હાથ ધર્યું હતું. જોકે કાંસનો અંદરનો ભાગ કઠણ થઈ જતા માત્ર 10% જ સાફ સફાઈ થઈ શકી છે. આથી ભવિષ્યમાં પણ પાણી ભરાઈ રહેવાની સમસ્યા ઊભી થઈ શકે છે.
સમગ્ર શહેરમાંથી જ્યાં જ્યાં આ પ્રકારના આપણા બોટલનેક છે, બધી જ આપણે સાફ કરવી પડે, દૂર કરવી પડે, તો જ આપણે કાયમી આનો હલ કરી શકીએ. દુકાનો તો એમના જ કબજામાં છે. આપણે અત્યારના એનું રિપેરિંગ કરીએ છીએ અને ત્યાં ઉપર ઢાંકણા મૂકવાની કામ ચાલે છે. એ પૂર્ણ થશે એટલે આપણે એ લોકો યુઝ કરી શકશે.
નગરપાલિકાએ જે મેન્યુઅલી ટીમ ગોઠવેલી હતી સફાઈ માટેની, અને એનાથી આપણે 23 તારીખ સુધી આ કામગીરી સતત ચાલુ રાખી. અને આપ જોઈ શકો છો, પહેલી દુકાનથી શરૂ કરી અને 18મી દુકાન સુધીમાં અમે લોકોએ મેન્યુઅલી સિલ્ટેશન કાઢેલું છે. અને આ કામગીરીમાં એક શરૂઆતથી ત્રીજા દિવસે એક એન્જિનિયર તરીકે મેં જે જોયું અને એ પ્રમાણે મેં એ વખતે પણ સ્ટેટમેન્ટ આપ્યું હતું કે મેન્યુઅલી આ કામગીરી પોસિબલ નથી. તેમ છતાં બકેટથી હાઈકોર્ટના ઓર્ડર પ્રમાણે શક્ય તેટલી અમે સિલ્ટેશન કાઢવાનો પ્રયત્ન કર્યો છે.